શું નામ છે મારી બેન તમારું?
ચંચીબેન.
કેવી અટક?
ઠાકોર.
કયા ગામ રહેવાનું?
લખીમપરા.
સિટી કઈ પડે?
શિવોરી.
ઉતાળું બોલો.
શિવોરી.
હવે શું તકલીફ હતી મારી બેન તમને હવે?
નસની.
ક્યાં કને બતાડો હાથેથી.
આવા ખંભાની.
બરોબર. શું થતું હતું નસમાં?
દબા દીધી, નતું કોમ થાતું.
બરોબર. બીજે દવાખાને ગયા તા?
હવે.
કયા ગામ ગયા તા?
પાટણ.
ડોક્ટર શું કહેતા હતા?
ઓપરેશન કરવાનું.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને શું નામ છે મારા ભાઈ તમારું?
ઠાકોર નટવરજી માધાજી.
બરોબર. આ શું થાય છે?
અમારા ઘેરથી જ હોય છે.
બરોબર. શું તકલીફ હતી?
એ ખંભાની નસની તકલીફ હતી.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
3 મહિનાની.
બરોબર. ડોક્ટર કને ગયા તા?
પાટણ ગયા હતા ને.
તે ડોક્ટર શું કહેતા હતા?
ઓપરેશન કરવું પડશે કે.
બરોબર.
પછી અમારે ભાઈ તમારો વિડીયો જોઈને અમે ઓય આયા.
બરોબર.
એટલે અમારે 100% ફેર પડી ગયો.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
રેડી, એકદમ રેડી લાગ્યું અમને.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. શું નામ છે મારા ભાઈ તમારું?
બીકે વાઘેલા, જીરડા.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
કામકાજ સરસ છે. તમારો ફેસબુકમાં વિડીયો જોઈ અને અમે બતાવવા માટે આજે આવ્યા છીએ.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું તમને આમ?
કામકાજ તમારું જોરદાર સરસ છે.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે 23 અને 8મો મહિનો 2024 અને મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા. હું અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. તો જ્યારે પણ મારા વાલાઓ તપાસ કરાવવા આવો રાધનપુરની અંદર, એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. અને મારું રાધનપુરનું ઓફિસનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, અહીંયા બાજુમાં આવશે પ્રજાપતિ છાત્રાલય સમાજવાડી, એની બાજુમાં મારી ઓફિસ છે. બારે બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH Anjar વાડા. તો આ વિડીયો આજનો તાજો બનાવેલો છે અને આ વિડીયો તમારા ગ્રુપની અંદર શેર કરજો. આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. ઘણા માણસો હવે દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, એવા લોકો સુધી પહોંચાડજો અને વિડીયાના માધ્યમથી રાધનપુર પહોંચી આવશે. મારી યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબમાં લખજો ANVAR BHAI VAIDH, ફોલો કરજો, લાઈક કરજો. અને મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાડા અને હું અંજારથી આવું છું વિઝિટ કરવા 3 દિવસ, ગુરુ, શુક્ર અને શનિવાર. નમસ્કાર મિત્રો.